TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA ખાતે સિનિયર સિટીઝન ગૃપ માટે એક સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA ખાતે VYARA નગરપાલિકા સ્થાપિત સિનિયર સિટીઝન ક્લબમાં TAPI સાથે ગાઢ નાતો ધરાવતા સંગીત વિશારદ અને સુપ્રસિદ્ધ ગાયક રાકેશ દવેના અવાજમાં સંગીત સંધ્યા યોજાઈ હતી. VYARA નગરના સિનિયર સિટીઝનો દ્વારા સામાજિક કાર્યો જેવા કે મેડિકલ કેમ્પ, યોગા, ભજન, ગરબા સ્પર્ધા, જન્મદિન ઉજવણી, સ્વચ્છતા અભિયાન જેવી સેવાકીય પ્રવૃત્તિઓ નિયમિત કરવામાં આવે છે. તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે VYARA નગરજનો સહિત સિનિયર સિટીઝન માટે એક યાદગાર સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં TAPI જિલ્લા સાથે ગાઢ નાતો ધરાવનાર એવા સંગીત સાધક અને સુપ્રસિદ્ધ ગાયક રાકેશ દવે મોહમ્મદ રફી, મન્ના ડેના અવાજમાં હિન્દી ફિલ્મી ગીતો રજૂ કરી દર્શકોને ડોલાવી દીધા. સાથે જણાવ્યું કે હું સંગીતનો વિદ્યાર્થી છું, શિક્ષક પણ છું અને હંમેશા સંગીત સાથે જોડાયેલો રહીશ. મને આપના નગરમાં અમૂલ્ય તક આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વરસાદી માહોલમાં VYARA નગરમાં સૌપ્રથમવાર પોતાના સુરીલા કંઠમાં પ્રજ્ઞાચક્ષુ રાકેશ કુમારે ગીતો રજૂ કર્યા ત્યારે તાળીઓના ગડગડાટ સાથે સુંદર માહોલ બની ગયો હતો. સૌ શ્રોતાઓ તેમના મધુર કંઠ સાંભળી આફરીન થઈ ગયા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન ડોક્ટર મહેશભાઈ પટેલ, કાકરાપાર અણુમથક ડાયરેક્ટર માલવિયા, શ્રીમતી માલવિયા, અવિનાશભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સંગીત સંધ્યાના સફળ આયોજન માટે ડોક્ટર ભારતીબેન, જયેશભાઈ ચૌધરી, હર્ષ ચૌધરી અને રાકેશજીના ધર્મપત્ની મનીષાબેન ચૌધરી ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી રશ્મિબેન જોશીએ કર્યું હતું. સાથે એમને ગાયક કલાકારો અને આવનાર સિનિયર સિટીઝનનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.